ખુલ્લા પગે આયલા
ના ના, ચપ્પલ અહીં ઉતરે ખુલ્લા પગે તો.
તો ભલે, વાંધો નહીં. અહીંયા છે. ચાલો, જય સ્વામિનારાયણ. અમારે એક ભાઈ જામનગરથી ચાલીને આવ્યા છે, સૌદાસભાઈ નામ છે. શું સરનેમ?
સૌદાસ નંદાણીયા.
સૌદાસભાઈ નંદાણીયા. અને જામનગરથી ભાઈ ચાલીને આવ્યા છે અને જે સંકલ્પ હતો એ ભગવાને પૂરો કર્યો છે. તો ભાઈ દર્શન કરવા આવ્યા છે અને આનંદ થયો કે ભાઈ ત્યાંથી કેટલા દિવસ ચાલ્યા? ભાઈ આવી જાવ અહીંયા. અમે કાંઈ આજ ભગવાન કરે બધા સંકલ્પ પૂરા. કેટલા દિવસ ચાલ્યા?
18 તારીખ કે નીકળો તો બસ અત્યારે પહોંચ્યો છું. આજ કેટલી તારીખ થઈ ગઈ?
23 થઈ ને?
23 થઈ. આ 6 દિવસ થયા.
6 દિવસ થયા. જો આ ભગવાન અખંડ દીવા છે ને એ કામ કરે છે, અમે તો કાંઈ કરતા નથી. દર્શન કરી લ્યો. અને ભારતીબેન આપો ને હાર ભગવાનનો. આજ આપો, આજ ઉતાર દ્યો. ત્યાંથી તે ખાલીને આવ્યા છે. આજ ઉતાર લ્યો, ભગવાનનો હાર જ આપો, લઈ લ્યો.
ના ના, હાલ.
ના ના ભાઈ, તમે ત્યાંથી ચાલીને આવ્યા, ભગવાનને એને 5 દિવસથી ચાલીને આવ્યા, એને સંકલ્પ હતો એ પૂરો થઈ ગયો.
આ તો હું કઈ ન, એટલે આ તો હું કઈ ન ચાલ્યો કેવાય. એટલે આ તો હું એટલે કઈ ન ચાલ્યો કેવાય, પણ 200 કિલોમીટર એટલે કઈ ન કહેવાય.
એ ભાઈ તમે લઈ લો. 5 દિવસથી ચાલ્યા તોય તો ભગવાન સુખી રાખે.
છઠ્ઠો દિવસ છે કે છે.
મારે ને પગે હોય.
હા,
તમે ચાલીને આવ્યા એટલે, હા હા, ચાલીને આવ્યા એટલે તો ભગવાનને સુખી રાખે.
ભગત આ થયા કે નહીં ચાલીને આવ્યા?
ને ભગવાનને પ્રાર્થના કરી કે જે પણ સંકલ્પ ભગવાન અહીંયા કરે એના બધાના પૂરા કરજો. જેમ આ ભાઈના પૂરા કર્યા એમ ભગવાન બધાના સંકલ્પ પૂરા કરે. અને ભાઈ 5 દિવસથી ચાલીને આવ્યા જામનગરથી, એટલે અમને આનંદ થયો કે ભગવાન. ભાઈ કાંઈ કવર નથી મૂકવું, વાંધો નહીં.
ના, એ તો કવર થઈ ગયું.
એ જો ભાઈ આ અખંડ દીવા છે, એક હનુમાનજીનો છે અને એક ભગવાન સ્વામિનારાયણનો છે. એ રક્ષા કરે ને એ પૂરું કરે છે બધું. એ ભાઈની માનતા છે અને ભગવાને પૂરી કરી છે. ભગવાન હરેકના સપના પૂરા કરે.
11,000 જ છે બેન.
એટલા બધા નો
ના ના ના, એમાં પછી
એને માનતા ના છે. હવે જમીન જ નીકળજો.
ના ના, જમવું નથી તો મારે મેં આ કોઈ બધું, વ્યાજ વ્યાજ.
પણ થોડોક પ્રસાદ તો લેવો પડે ને.
ના ના, એ વ્યાજ વ્યાજ.
પ્રસાદ છે, જમવાનું નથી, પ્રસાદ છે.
હા, થોડોક પ્રસાદ લેવો પડે પછી તમ તાર નીકળો ને. હા, ઓમાંથી ભરી દે. હા, અને ભગવાન બધાના સંકલ્પ પૂરા કરજો મહારાજ. જેવા ભાઈના કર્યા એવા બધાના પૂરા કરજો.
જય સ્વામિનારાયણ. હે અને બ્લોકનું કામ એ ઘણું થઈ ગયું છે. તમે રાખ દેજો એ લઈને, તમે રાખ દેજો એ લઈને. બ્લોકનું કામ આમ થઈ ગયું છે. આ બધું ભગવાનની દયાથી જ ચાલે છે. વિચારો, જંગલ જેવું હતું એમાં બની ગયું. જંગલ જેવું હતું ને એમાં ભગવાને બધું સરસ કર્યું છે ને આ ભગવાનની દયાથી ચાલે છે. અને આજ તો વિશેષ આનંદ થયો કે ભાઈનો જે સંકલ્પ હતો એ અમારા બિઝનેસમાં સરખું જ નહોતું આવતું. મને બધી વાત કરી ફોન એને બરોબર ધંધામાં નહોતું આવતું કે મેં સંકલ્પ કર્યો ને મારે તરત બધું થઈ ગયું. એટલે ભગવાને એના જે સંકલ્પ હતો પૂરો કર્યો. અને ભગવાનને પ્રાર્થના કરી કે જે જે અહીંયા સંકલ્પ કરતા હોય, કોઈ ઘેરેથી દીવાનો કરતો હોય ને તો પ્રભુ એના કામ કરજો. એટલે અમને આજે બહુ આનંદ થયો કે ભગવાને કોઈના જે સંકલ્પ હોય એ પૂરા કર્યા. એટલે આ એક દીકરીઓનું સેવાનું તો છે, પણ ભગવાન બધાની રક્ષા કરે છે. જુઓ, અને કોઈના સંકલ્પ હોય ને એ પૂરા કરે છે. ક્યારેક કરજો, આ તો બધાને જાણ મળે ને એટલે મેં ઘણી વખત આવા પ્રસંગ બન્યા છે. અને અમારી તો ભગવાન રાત દી બધી રક્ષા કરે છે. ક્યારેક વિચાર્યું ન હોય ને એવા કામ થાય, એટલે ત્યારે એમ થાય કે આ બધું ભગવાન જ કરે છે. અને કોઈને કાંઈ સંકટ હોય તો તમારે ઘેરે બેઠા દીવો માનજો તોય તમારા સંકલ્પ બધા ભગવાન પૂરા જ કરશે. જોજો તમે એકવાર ટ્રાય કરજો, કેમ કે અમને તો બહુ બધા અનુભવ થયેલા છે. અને આજે આ ભાઈએ કીધું એટલે વિશેષ આનંદ થયો. હું ભાઈને ઓળખતી નથી, પણ એને વિડીયો જોઈને જ એને ચાલીને માનતા કરી હતી, તો ભગવાને આજે એની માનતા પૂરી કરી છે. એટલે ભગવાનનો ખૂબ ખૂબ આભાર. અને અમને ખૂબ આનંદ થયો કે ભગવાન આટલા ભગવાન સાક્ષાત રક્ષા કરે છે બધાની, એટલે અમને બહુ આનંદ થયો. જો કે વિશેષ વિશેષ ભગવાન બધી સેવા કરતા જ જાય છે, જે વિચાર્યું ન હોય એવું. એટલે ભગવાનને ખૂબ ખૂબ આભાર. અને આ શરીરના બધી સેવાને ભગવાન માટે જ છે, એમને જ રાજી કરવા માટે છે. એટલે આજે બહુ જ આનંદ થયો એમ કહું ને, બહુ એટલે બહુ, કે એ ભાઈનો ભગવાને સંકલ્પ પૂરો કર્યો ને ચાલીને આવ્યા. અને મને બધી ભાઈએ વાત કરી કે હું ચાલ્યો ને પછી કે થોડીક એવી કષ્ટી પડી ને ચલાતું જ નહોતું. કે પછી મેં કીધું ભગવાન શું કરશું કે પછી કે ધીમે ધીમે ચલાઈ ગયું ને 5 દિવસ થયા એટલે પહોંચાઈ ગયું કે. એટલે ભગવાનને પ્રાર્થના કરી કે ભાઈને ખૂબ સુખી રાખે ને ખૂબ એના ધંધામાં બરકત આપે ને પ્રગતિ આપે. અને તમને કાંઈ પણ સંકટ હોય તો તમે પણ બધા અમારા ભગવાનના દર્શન કરવા આવજો, ભગવાન સુખી જ કરશે. જો અહીંયા અમારે કોઈ દાણા ધાગા એવું અમને ગમતું નથી, ખાલી અમે એમ જ કહીએ તમે અહીંયા છે ને ભગવાનને પ્રાર્થના કરીને જાઓ, તમારા કામ થશે થશે ને થશે. અમે એટલું જ કહીએ.
અલ્પાબેન ના બેન બોલું, thank you. ના ભાઈ, પ્રસાદી લેતા જાઓ. ના ના ના, આટલી પ્રસાદી લેતા જાઓ, પ્રસાદી છે લેતા જાઓ. હા, ઘરે આપજો બધાનો, ભગવાન સુખી કરે. ભાઈ, આપણો આશ્રમ જ છે ને અહીંયા. શિવમભાઈ, આ આપણો આશ્રમ છે, અહીંયા ભગવાન છે. આ મૂર્તિ પ્રતિષ્ઠા કરી છે અહીંયા આપણે, તમને ખ્યાલ નહીં હોય. રોજે દીકરીઓ અહીં પૂજા કરે, આરતી, નીમ, ચેષ્ટા બધું થાય. અખંડ દીવા ચાલુ છે. જો એક હનુમાનજીનો ચાલુ, એક ભગવાન સ્વામિનારાયણનો, બે અખંડ દીવો ચાલુ છે. અને હનુમાનજીનો તો આજે મારે 10 વર્ષથી ચાલુ છે. પછી હું આશ્રમે હોઉં એટલે આશ્રમે લઈ આવી. જ્યારે મારે ઘેરે હતી ત્યારે ચાલુ જ હતો. પછી હું આશ્રમે આવી એટલે આશ્રમે લાવી. એટલે કેટલા વર્ષોથી ચાલુ જ છે. અને ભગવાન સંકલ્પ બધાના પૂરા કરે છે. ઘણા બધા બહેનો આવે, ઘણા બધા આવે. એટલે ક્યારેક ક્યારેક વળી એમ થાય કે વિડીયો દ્વારા બીજાને જણાવી તો જેથી કરીને ભગવાન એનાય દુઃખ દૂર કરે અને એને બરકત આપે ધંધામાં અને બધી રીતના. તો ક્યારેક તમે ક્યારેક સંકલ્પ એવો કરજો, દીવાનો જ કરજો. એવું નથી કહેતી કે તમે અહીંયા બધા બધું આપી જાઓ, સંકલ્પ કરી જાઓ, એવું કાંઈ નહીં. તમે ઘેરે બેઠા કરજો એટલે તમારી માનતા પૂરી જ કરશે. આજે બહુ આનંદ થયો કે આ ભાઈ 5 દિવસથી ચાલીને અહીંયા માનતા પૂરી કરવા આવ્યા ને એના સંકલ્પ પૂરા થયા અને એને 11,000 દાન આપ્યું છે. એનો સંકલ્પ હશે કે મારે કામ થઈ જાય તો હું 11,000 દાન આપીશ, એટલા માટે જો એના કામ થઈ ગયા અને ચાલીને આવ્યા એટલે વધારે આનંદ થયો. એટલે અમે કાંઈ કરતા નથી, જે કરે છે ને એ ભગવાન બધાના સંકલ્પ પૂરા કરે છે. Thank you ભાઈ. અને એવું હોય તો તમે તાર પ્રસાદ લઈને જાઓ.
ના ના ના, વાંધો નહીં. ઈ તો તું બી
તમને એમ નહીં, તમે આવો સંકલ્પ વિડીયો જોઈને કર્યો તો?
હા,
વિડીયો જોઈને સરસ છે જ ને કા ભગવાન.
મહારાજ, હું આરતી કરું મને ખબર એવા 6 ધામમાં નહીં,
ભગવાન છે એ 100%
હે
ભગવાન એ તો છે 100%. એ તો ક્યાં.
હા, તો જ આ પૂરા થાય ને.
6 ધામમાં જેટલો પ્રતાપ છે ને એવો હાથમું ધામ. હું તો આવી હું જોવો છું આંટી, હું તો આરતી કરું ને એટલે આમ કોક દિવસ એમ થાય કે આ બાળ સ્વરૂપ છે, કોક દિવસ થાય હસતા હોય.
ક્યારેક હસતા હોય, ક્યારેક ઉદાસ હોય. મને એવું, હું ઘણી વાર કહું મૂર્તિને સામે ઊભી ઊભી કેમ આજે ભગવાન, આમ હું ઘણી વાર ઝઘડો કરું ભગવાન હારે.
હું છોકરી 4 દિવસથી કહું છું, આપણી આ ભગવાન 4 દિવસથી રૂપાળા કેવા લાગે પૂછજો છોકરી.
ના, હું કાલે નહીં પરમ દિવસ મેં કીધું આજે હસતા નથી. ઘણી વાર એવો ચહેરો, હું કહું આજે હસતા નથી.
ગુસ્સે થઈ ગયા લાગે.
હા, થઈ જાય, મારે જેમ ન થઈ જાય.
મહારાજ આપણા એટલે બધી લીલા તો કરે, બધી લીલા કહેવાય.
પણ ભારતીબેન, આ તો બનાવ્યું ત્યારે જેને જોયું એને ખબર હતી, આ જંગલ હતો, ખાડો હતો, આ 7 ફૂટ તો માટી આવી.
સુખી રાખે છે. હા, ખાડા જેવા હતા. હા હા.
તો હું આ એકલી ખાટલો નાખીને સૂતી, પણ કોઈ દી એક ચમચી ગઈ નથી, એક ચમચી હું ખીલી નથી ગઈ અને કોઈ દી કઈ તકલીફ નથી આવી.
હા, મેં જોયા હતા સ્ટાર્ટિંગમાં વિડિયા બધા.
તો આ કોણ કરતું હોય? ઈ જ કરે ને, ભગવાન કરે, એ ઈ જ કરે છે આપણે.
ભગવાનનું ઘર ભગવાન જ સંભાળે, આપે તો નિમિત્ત છીએ એના.
અને મારા હનુમાનજી દીવો તો મારે 10 વર્ષથી મારે ઘેરે ચાલતો અખંડ, એ પછી હું અહીંયા લઈ આવી.
આપે નિમિત્ત. ના, ભગવાનનું કામ ભગવાન જ કરે, આપણાથી ના થાય.
હા, નો થાય, નો થાય. અને આ ભાઈએ કીધું એટલે વિશેષ આનંદ થયો,
હા, આમાં હું જોઈને ચકી ગઈ એટલે કીધું.
એટલે એ આજ તો શું છે કે મને એટલે ઉત્સાહ હતો, એટલે આજ તો થોડાક એટલે પગ એટલે ઓછા દુખે છે, નકર તો જે એટલે આ ગોઠણેથી દુખે ને એટલે એ પીડા સહન ન ના સ્ત્રી એટલે હવે ઘરે
નહીં તો 5 દી ત્યાં હું તમને એક સ્પ્રે આપું ભાઈ, એ લેતા જાઓ. ના ના, મારજો તમે આટલું 5 દિવસ અહીં ચાલીને આવ્યા.
શું કે સોજા ન હોય, સોજા ક્યાં પગમાં જરા થાય.
જેમ નજીક આવ્યો ને એમ કે મને ઉત્સાહ થયો એમ કે
હા
હા, મને ક્યારના ફોન કરતા, પણ મારો ફોન ચાલુ હતો ને.
જેમ ભગવાન.
હા, એ તો.
અત્યારે જો આ રત્નાભાઈ નો લંડન વેઇટિંગમાં જ આવે છે, પણ હું લાઈવ વિડીયો એટલે હું કાપી નાખું છું.
હા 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 હા.
ચાલો હવે એમને ફોન કરી લઉં.
હા,
ભગવાન સર્વનું મંગલ કરે. જય સ્વામિનારાયણ.
સાચી વાત.